હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં અને આજે હું બનાવું છું નવરાત્રી સ્પેશિયલ ઉપવાસમાં ખાઈ શકાય તેવી ઈડલી. તો ચલો બનાવીએ. તો ઈડલી બનાવવા માટે મેં અહીં પર મોરૈયો લીધો છે, જેને બેથી ત્રણ વખત પાણીથી ધોઈ લઈશું અને અડધો કલાક માટે પાણીમાં પલાળી દઈએ. હવે મોરૈયો પલળે ત્યાં સુધીમાં ચટણી તૈયાર કરી લઈએ. તો ચટણી માટે મિક્સર જારમાં મેં લીધી છે શેકેલી શીંગ, કોપરું, ત્યારબાદ તેમાં એડ કરીશું લીલા મરચાં, સ્વાદ પ્રમાણે મીઠું, થોડું દહીં, થોડી ખાંડ અને પાણી નાખીને ક્રશ કરી લઈએ અને ચટણી તૈયાર કરી લઈએ. હવે એક મિક્સર જારમાં લઈએ પલાળેલો મોરૈયો, અડધો કલાક થઈ ગયો છે. હવે આ પલાળેલા મોરૈયામાં નાખીશું થોડું દહીં અને થોડું સ્વાદ પ્રમાણે મીઠું. હવે તેને ક્રશ કરી લઈએ. તો ક્રશ થઈ ગયું છે. હવે આ બેટરમાં એડ કરીશું રાજગરાનો લોટ, બે ચમચી જેટલો લીધો છે. હવે મિક્સ કરી દઈએ. મિક્સ કરીને એક વાસણમાં કાઢી લઈશું. તો હવે તેમાં નાખીએ થોડો ખાવાનો સોડા અને સોડાને એક્ટિવ કરવા માટે લઈશું થોડો લીંબુનો રસ. હવે તેને સારી રીતે ફેટી લઈશું, જેથી કરીને સોડા સારી રીતે મિક્સ થઈ જાય. તો ઈડલીનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે ઈડલીના સ્ટેન્ડમાં નીચે તેલ લગાવીને બેટર નાખીએ. હવે ઈડલીને સ્ટીમ કરવા માટે મૂકી દઈશું અને લો ફ્લેમ પર રાખીશું દસ મિનિટ માટે. દસ મિનિટ બાદ ઈડલી તૈયાર છે. તો આ સોફ્ટ ઈડલી તમને કેવી લાગી તે મને જરૂરથી જણાવજો. આવજો.